નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીના ગોઠડા ગામે ઇસ્લામિક નોલેજ સ્પર્ધા યોજાઈ. મદ્રસાએ મદીના મસ્જિદમાં ઇસ્લામી તાલીમ મેળવતા વિદ્યાર્થીઓને દુનિયાવી જ્ઞાન સાથે ઇસ્લામી જ્ઞાન મેળવવામાં પણ પ્રોત્સાહન મળે તે આશયથી ઇસ્લામી જ્ઞાન તાલીમ સ્પર્ધાનું આયોજન કરાયું હતું અને વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. સાવલી પાસેના ગોઠડા ગામે મદીના મસ્જિદ ટ્રસ્ટ દ્વારા વાર્ષિક દિવસની ઉજવણીના ભાગરૂપે ઇસ્લામી તાલીમ આપતી મદીના મસ્જિદમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઇસ્લામી તાલીમ અનુસાર જીવન વ્યતીત કરવા, સેવાભાવ, માતા પિતા તેમજ વડીલોનો આદર અને નમાઝ અદા કરવાની રીત વિશે મેળવેલા જ્ઞાનની ઇસ્લામિક નોલેજ સ્પર્ધાનું આયોજન કરાયું, જેમાં મદ્રસાના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને તેઓએ વક્તવ્ય અને ઇસ્લામી નાત શરીફ અને સવાલ જવાબ રજૂ કર્યા. સાવલીની વિવિધ મસ્જિદના ઇમામે સંયુક્ત રીતે નિરીક્ષણ કરી વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલ કૃતિઓમાંથી પ્રથમ, દ્વિતીય જેવા ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપી ઇનામ વિતરણ કરાયા. આ પ્રસંગે મદીના મસ્જિદના ટ્રસ્ટી સૈયદ સાજિદ અલી બાપુ, સંયોજક સૈયદ આસિક અલી બુખારી, મોહસિન અલી, સૈયદ તાહિર અલી, ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો.
गोठड़ा मदीना मस्जिद ट्रस्ट की जानिब से हुसैनी मदरसे का प्रोग्राम रखा गया, जिसमें 150 से ज़्यादा बच्चों ने हिस्सा लिया। अल्हम्दुलिल्लाह, तमाम बच्चों ने बहुत ही अच्छी तरह से हिस्सा लिया और सब बच्चों को इनामों से आज नवाजा गया। ये तमाम की तमाम मेहनत गोठड़ा गांव के जितने भी लोग हैं और ख़ासकर ट्रस्टी हजरात हैं, इनकी तरफ से इनाम वगैरह दिए गए और रिफ़ाई कमेटी की जानिब से साउंड का बंदोबस्त किया गया और तमाम 3 दिन मुसलसल प्रोग्राम चालू रहा। अल्हम्दुलिल्लाह, तीनों 3 दिन गांव के लोग हाजिर रहे और सब ने हाज़िरी देकर प्रोग्राम को कामयाब बनाया।